ગાત્રોથી જેવું ઠંડી પણ શક્યતા રહે અને લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસ કે આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહે અને લગભગ સત્યાવીસમી ડિસેમ્બરે પણ ઠંડીનો ચમકારો વધે અગિયારમી જાન્યુઆરીએ ઠંડીનો ચમકારો વધે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી આવવાની શક્યતા રહે ગાત્રોથી જેવી ઠંડી ઉત્તરાયણ બાદ પણ શરૂ રહેવાની શક્યતા રહેશે અને લગભગ વીસમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી બાદ ઠંડીમાં કંઈક ઘટાડો થાય અને આ વખતે હોળી પણ ઠંડી તાપીને જાય તેવી રહેવાની શક્યતા રહેશે એટલે આ વખતે ઠંડીનો ચમકારો જો લાંચ ન મળી તો વધુ રહેવાની શક્યતા રહે ખાસ કરીને ખેડૂતોએ શું સાવચેતી રાખવાની રહેશે અને જે વરસાદ પૂર આવે તેવો વરસાદ થવાની સ્થિતિ તેના વિશે શું કહેશે હવે આગામી કલાકમાં કમોસમી વરસાદની શક્યતા રહેશે જેમાં મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત વલસાડ અંબાદામના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે નાની નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે છે સુરત નવસારીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા છે ત્યારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે જૂનાગઢ અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત ગીરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે ત્યારે ભારે વરસાદ થવાની શક્યતા રહેશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે પશ્ચિમ સૌરાષ્ટ્ર જામનગર વગેરે ભાગો વરસાદ થવાની શક્યતા છે સૌરાષ્ટ્રના કેટલા ભાગો ભારે વરસાદ થવાની શક્યતા છે કચ્છના ભાગો પણ વરસાદ થવાની શક્યતા છે આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ સાબરકાંઠાના ભાગો વરસાદ થવાની શક્યતા છે અરવલ્લીમાં ભાગો વરસાદ થવાની શક્યતા છે અરવલ્લીના ભાગોમાં તો વાસી જ હવામાનમાં પલટો આવશે આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાવો વરસાદ થવાની શક્યતા છે વડોદરાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે અમદાવાદના કેટલાક ભાગોમાં તારીખ છવ્વીસથી ત્રીસ સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે તેમાં દ્વારકા તેમજ સાણંદ વિરંગામ બળવાડા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે કડી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે